આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર?
ગરોળી. આપણી આજની વાર્તા છે ગરોળી. આ વાર્તાના લેખક છે માલિની મુખરજી અને હિન્દીમાં અનુવાદ કર્યું છે સાયરા બાનુ અને સૌમિત્રા ભટ્ટાચાર્યએ. યાદ છે ને, આપણે આ વાર્તા ધ્યાનથી સાંભળવાની છે. આમ તો મારું કામ કાંઈ ખરાબ નથી, બસ કીડા મકોડા ખાઉં છું. આમ કરવાથી ઘર કીડા મકોડાથી સુરક્ષિત રહે છે. પરંતુ બેલાની મમ્મીને મારાથી બહુ બીક લાગે છે. મને જોઈને તે ચીસ પાડે છે, ઓય ઓય, આ ગરોળી ફરીથી આવી ગઈ. દોડીને દૂર ભાગી જાય છે. પણ બેલા મને પસંદ કરે છે. મારી તેની સાથે રોજ મુલાકાત થાય છે. જ્યારે તે રાત્રે અભ્યાસ કરે છે ત્યારે તે મને ખૂબ ગમે. રાત્રે મારો જમવાનો સમય હોય છે. હું દિવાલ પર કૂદીને કીડા મકોડા ખાઉં છું અને બેલા અભ્યાસમાં વ્યસ્ત હોય છે. જ્યારે મારું પેટ ભરાઈ જાય છે ત્યારે હું ચૂપચાપ એક ખૂણામાં જઈને ચોંટી જાઉં છું. રાત્રિના ભોજન બાદ બેલાના પપ્પા તેને ગણિતના કોયડા ઉકેલવા માટે આપે છે. હું દિવાલે ચોંટીને તેને જોયા કરું છું. બેલા જ્યારે જ્યારે સવાલના સાચા જવાબ આપે છે ત્યારે હું બોલવા લાગુ છું, ઠીક છે, ઠીક છે. અને જ્યારે તે ખોટો જવાબ આપે ત્યારે નહીં, નહીં, આનો જવાબ હું આપીશ. આખરે તો બેલા મારી મિત્ર છે ને. કેવી લાગી તમને બધાને આ વાર્તા? શું તમને પણ ગરોળીથી બીક લાગે છે? તમારા ઘરમાં કોને કોને ગરોળીથી બીક લાગે છે અને કેમ? વિચારો, ગરોળી આખો દિવસ શું શું કરતી હશે? જરા વિચારો અને કહો, જો કોઈને ગરોળીની બીક લાગે તો તેમને શું કહીશું અને કેવી રીતે સમજાવીશું કે તેઓએ ગરોળીની બીક રાખવી જોઈએ નહીં? ગરોળી અને કાચિંડા વચ્ચે શું તફાવત છે? એકબીજા સાથે વાતચીત કરો અને બંનેનું ચિત્ર દોરી અને અમને મોકલી આપો. આવતીકાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે.